ઘોઘામાં દેશી દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા હતા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી વચ્ચે સરજાહેર થઈ રહેલા દેશી દારૂના વેચાણ કરતા ઘોઘા ગામના બે ઇસમો ઝડપાયા. ઘોઘાના ખજુરિયા ચોક વિસ્તારમાં વેચાણ કરવા માટે લાવતા દેશી દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. આ વિડીયોમાં જોઈ શકાય છે કે તે પ્રમાણે ખુલ્લા આમ બંને ઇસમો બહાર ગામથી દેશી દારૂ લાવીને વેચવાનો ધંધો કરતા હતા. વિડીયોમાં જોઈ શકાય છે કે બુટલેગર દ્વારા ખુલ્લેઆમ કાયદાના કોઈ ડર વિના દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યા છે. જાહેરમાં દેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરોને પોલીસનો પણ ડર ના હોય એમ નવાબી રીતે બિંદાસ થઈ દારૂની પોટલીઓ વેચવાનો ધંધો કરતા હતા. ખુલ્લેઆમ દારૂના સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા લોકોમાં ચર્ચાનો માહોલ જોવા મળ્યો. આ ઘટના અંગે ઘોઘા પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. પોલીસે ઘોઘાના ખજુરિયા ચોક વિસ્તારમાં રહેતા વિશાલ નરેશભાઈ જાદવ અને ધાર્મિક નરેશભાઈ જાદવ નામના બંને શખ્સોને ઝડપીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.